મિત્રો, વાવાઝોડાએ તીવ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. કચ્છ ઉપર સિસ્ટમ છે એ સ્થાયી થઈ છે અને કચ્છના વિવિધ ભાગોમાં અત્યારે વાવાઝોડું છે એ પવન સાથે વરસાદ આપી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્ર ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં ઓલ ઓવર વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યારે આગામી 72 કલાક આ વાવાઝોડાથી કેટલું નુકસાન થશે અને ક્યાં પડશે ભારે_વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. બપોરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો વરસાદનું જોર હજુ પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં જામનગર, આ ઉપરાંત દ્વારકાના ખંભાળિયાની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે પવન સાથે. અને પવન છે એની કલાકોની ઝડપ જોઈએ તો 70થી 80 કિલોમીટરનો આંચકાવાળો પવન જોવા મળશે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છના પશ્ચિમી ભાગોમાં, જેમાં નલિયા, આ ઉપરાંત વાત કરીએ તો ભુજ, આ ઉપરાંત માંડવી તેમજ દક્ષિણમાં ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ભારે_વરસાદ જોવા મળશે. સાથે સાથે આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાતના અમદાવાદ તેમજ મહેસાણા ઉપરાંત પાલનપુર વિસ્તારમાં બપોરના સમયે 3 વાગ્યાની આસપાસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વેરાવળ તેમજ ઉના ઉપરાંત જૂનાગઢના વિસ્તારોમાં, માંગરોળના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને વાવાઝોડાની તીવ્રતામાં વધારો થતો જશે. અને સાંજની વાત કરીએ તો સાંજના સમયે વાવાઝોડાનું જોર ખાસ કરીને કચ્છના વિસ્તારમાં જોવા મળશે. મોટા ભાગના કચ્છમાં છે એ સારો એવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રની તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઓછું થશે પણ રાહત નહીં મળે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ ચાલુ રહેશે. ત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, વેરાવળ, આ ઉપરાંત ઉના વિસ્તારોમાં તેમજ સાથે સાથે પોરબંદર તેમજ ગોંડલ, ભાણવડ વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ 30 તારીખની તો 30 તારીખના રોજ છે એ વાવાઝોડું મુખ્યત્વે છે દરિયામાં ફંટાઈ જશે અને આની અસર છે એ મોટે ભાગે છે એ કચ્છના તેમજ પાકિસ્તાનના વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં પવનની તીવ્રતા ખૂબ જ રહેશે. સાથે સાથે વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનનું જોર રહેશે, જેમાં પોરબંદરથી લઈ દ્વારકા દરિયાપટ્ટીમાં, ત્યારબાદ માધવપુર, ઉના તેમજ કોડીનારના વિસ્તારોમાં છે એ પવન છે એ હળવો ઝાપટા સાથે પવન, ભારે પવન જોવા મળશે. આ ઉપરાંત સુરતના વિસ્તારોમાં પણ સુરત, વલસાડ, વડોદરા તેમજ ભાવનગરની દરિયાપટ્ટીના વિસ્તારોમાં પવન સાથે છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 30 તારીખના રોજ સાંજના સમયે છે એ વાવાઝોડું કરાચીની આસપાસ જોવા મળશે અરબ સાગરમાં, જ્યારે સૌરાષ્ટ્રમાં દક્ષિણના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં મુખ્યત્વે ઝાપટા જોવા મળશે અને સાથે સાથે કચ્છના વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને હળવદ તેમજ અમદાવાદ, આ ઉપરાંત સુરત, વલસાડના દરિયાકાંઠાના વિસ્તારોમાં, સાથે સાથે પૂર્વ ગુજરાતના દાહોદ વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 31 ઓગસ્ટની ઓગસ્ટ મહિનાની છેલ્લી તારીખના રોજ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં ઝાપટાનો માહોલ જોવા મળશે, પરંતુ પવન છે એ ખાસ તો દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ઓખા, દ્વારકા તેમજ નલિયા વિસ્તારની આસપાસ પવનનું સારું એવું જોર જોવા મળશે. અને આ વાવાઝોડું મુખ્યત્વે પશ્ચિમ તરફ ગતિ કરી અને ઓમાન અને અફઘાનિસ્તાનની આસપાસ છે અરબ સાગરમાં પ્રવેશશે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં છે એ ફક્ત ઝાપટા જોવા મળશે. પરંતુ અહીં ચિંતાનો વિષય એ છે કે ફરીથી એક નવી સિસ્ટમ આવવાની શક્યતા છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમ છે એ ભારે વરસાદ આપશે ફરીથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં. એ બાબતે આગળના વિડીયોમાં જણાવતા રહેશું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.